મારું નામ ઓડેદરા રણવીર ભોજા, મારે રહેવાનું ઓડદર વાડી વિસ્તાર. અને અમે જે આ મારી સંસ્થા છે Gujarat education Madhav education charitable trust, એમાં હું કોમ્પિટિવ એક્ઝામના ક્લાસ ચલાવું અને કોમ્પિટિવ એક્ઝામના ક્લાસ ફ્રી હલાવું છું. અને મારી ઓફિસ છે કમલાબાગ પ્રકાશપાનની સામે ધ્રુવ માર્કેટમાં 101 નંબરની ઓફિસ છે મારી. અને હું 2016થી આ ધંધા ઉપર સંકળાયેલો છું. અને જે મારી હારે વડોદરાને વિઝા ફ્રોડનું કામ બનેલું છે એની સંપર્કમાં હું 2021માં આવેલો હતો અને એમાં જે ભોગ બનનાર હતા તે બધાના મેં પૈસા ચૂકવી આપેલ અને એની મારી હારે જે ફ્રોડ કરેલું હતું, અત્યાર સુધી મને લલસાવેલો અને પછી એની મને મારી નાખવાની પણ ધમકી આપેલી હતી. એવું બધું એની અનેક કરેલું હતું. અને એનું નામ છે જયદીપ અશોક મોજીદ્રા, અગમ નગીન પરમાર, પછી ફેજ ખાન અને રક્ષિત પટેલ. આ ચારેય લોકો ત્યાં વડોદરા એની અલકાપુરીમાં વર્લ્ડ ટૂર નામની ઓફિસ હતી, તે એની ઓફિસ ધરાવતા, ત્યાં આ લોકો આવું કામ બામને કરતા અને એને હારે જે એની ઓફિસમાં 4-5 લેડીઝ પણ કામ કરતી. અને જે મારી પાસે પુરાવા હતા એ પ્રમાણે મેં એફઆઈઆર લખાવેલી છે 15,97,000ની. આમ મારી કુલ રકમ છે 30,08,000.
કઈ રીતે આ લોકોએ છેતરપિંડી આવી?
આ લોકોએ એવી રીતના મને ખોટી વિઝાયું, ખોટી ટિકિટ, ખોટા લેટરો, ઓફર લેટરો, વીએફએસની ખોટી ડેટો લઈ આપી અને મારી પાસે પૈસા લીધેલા હતા. અને મારી પાસે બેંકના પુરાવા છે, બેંક ગૂગલ પ્લેના પુરાવા છે, બાકી જે મેં રકમ આંગળીયા કરેલી હતી એના કોઈ મારી પાસે પુરાવા છે, કોઈ કોઈ એક ગઠ્ઠા નથી થતા. એટલે મેં 15,97,000ના.
પોરબંદરના યુવાનને વિદેશ મોકલવાની લાલચ આપી વડોદરાના ચાર શખ્સોએ રૂપિયા 15,97,000ની છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ 4 માસ પૂર્વે નોંધાઈ હતી, જે મામલે પોલીસે મુખ્ય આરોપીને ઝડપી લીધો છે. પોરબંદરના ઓડદર ગામે વાડી વિસ્તારમાં રહેતા રણવીર ભોજાભાઈ ઓડેદરાએ 4 માસ પૂર્વે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તે કમલાબાગ નજીક ગુજરાત એજ્યુકેશન બોર્ડનું ટ્યુશન ક્લાસ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. વડોદરાનો અગમ નગીન પરમાર વિદેશમાં જવા માટે વિઝાનું કામ કરતો હોવાથી તેને હોટેલમાં મળ્યો હતો, ત્યારે અગમ ઉપરાંત જયદીપ અશોક મોજેદરા, રક્ષિત પટેલ, ફેઝ ખાન ત્યાં હતા અને અગમ અને જયદીપે એવું જણાવ્યું હતું કે તે વડોદરાના અલકાપુરી ખાતે વર્લ્ડ ટૂરની ઓફિસ છે અને વિદેશ જવા માંગતા લોકોને કમિશન લઈને મોકલે છે. ત્યારબાદ તે બરોડાની તેની ઓફિસે ગયો ત્યારે તેઓને અલગ અલગ દેશમાં જવા માટેના અરજદારોના 300 પાસપોર્ટ બતાવ્યા હતા અને વિશ્વાસમાં લઈને વિદેશ જવાના હોય તેવા વ્યક્તિઓને શોધવા જણાવ્યું હતું.
આથી રણવીરના કાકાના પુત્ર ઓડદરના દિલીપ નાગા ઓડેદરાને રોમાનિયા, નેભા રાણા ઓડેદરાને જર્મની, ફઈની પુત્રી રેખા રાજ ખિસ્તરિયાને યુકે અને રમેશ કુછડિયાને કેનેડા જવાનું હોવાથી તેઓએ રૂપિયા 15,97,000 રણવીરને આપ્યા હતા, જે રણવીરે ચારેય શખ્સોને આપ્યા હતા. પરંતુ ચારેય શખ્સોએ પૈસા પડાવી લીધા બાદ વડોદરાની ઓફિસ બંધ કરી દીધી હતી. વિદેશ જવા ઈચ્છુક ચારેય લોકોએ રણવીરને પૈસા આપ્યા હોવાથી તેણે ચારેયને પોતાના ખર્ચે વિદેશ મોકલ્યા હતા અને આ રકમ બરોડાના ચાર શખ્સો પાસે પરત માંગતા ચારેય શખ્સોએ તેને ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હતી. આથી તેણે ચારેય સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે મામલે પીએસઆઈ વીડી વાઘેલાએ તપાસ હાથ ધરી અગાઉ બે આરોપી રક્ષિત પટેલ અને ફૈઝલ ખાનને ઝડપી લીધા છે. ત્યારબાદ મુખ્ય આરોપી અગમને બરોડા ખાતે જઈ ઝડપી લીધો છે અને તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. જ્યારે આ મામલે હજુ એક આરોપી જયદીપને પકડવાનો બાકી હોવાથી તેની પણ શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.